નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચૌદ જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
NEET પરીક્ષામાં થયેલ ભ્રષ્ટાચારનો અસલી ખેલ ગુજરાતના ગોધરામાં ખેલાયો છે. બે કરોડ ત્રીસ લાખના લેવડ દેવડનો ખુલાસો થયો. નીટ પરીક્ષાની ગેરરીતિઓમાં સતત મોટા ખુલાસા થઈ રહ્યા છે. gujarat પોલીસે દરોડા પાડીને પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. તપાસમાં જાણવા મળ્યું છે કે ગુજરાતના ગોધરામાં એક ખાસ કેન્દ્રની પસંદગી કરવામાં આવી હતી. ત્યાં સેન્ટર પસંદ કરવા માટે દસ દસ લાખ રૂપિયાની લાંચ લેવામાં આવી હતી. આરોપીઓ પાસેથી કુલ રૂપિયા બે કરોડ ત્રીસ લાખની વ્યવહારો શોધી કાઢવામાં આવ્યા છે. ગોધરાની પંચમહાલ પોલીસે આ કેસની તપાસ માટે એસઆઈટીની રચના કરી છે. આરોપીઓ પાસેથી મોબાઈલ, ઇલેક્ટ્રોનિક ઉપકરણો જપ્ત કરવામાં આવ્યા છે. પરીક્ષા યોજવા માટે રૂપિયા બે કરોડ ત્રીસ લાખનો નાણાકીય વ્યવહાર. પંચમહાલના એસપી હિમાંશુ સોલંકીએ જણાવ્યું કે રોય ઓવરસીઝના માલિક પરશુરામ રોયે બાળકોને મેડિકલમાં દાખલ કરાવવા માટે ચેક અને પૈસા લીધા હતા. કેટલાક માતા પિતાની તપાસમાં પરશુરામ રોયના ચેક દ્વારા રૂપિયા બે કરોડ ત્રીસ લાખનો નાણાકીય વ્યવહાર થયો હોવાનું બહાર આવ્યું છે. જે વિદ્યાર્થીઓની યાદી મળી હતી તેમની પૂછપરછ દરમિયાન નાણાકીય લેવડ દેવડની માહિતી સામે આવી હતી. આ પછી આરોપીના મોબાઈલ અને અન્ય ઇલેક્ટ્રોનિક ઉપકરણો જપ્ત કરીને એફએસએલમાં મોકલવામાં આવ્યા હતા. પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી હતી. તેમણે આશંકા વ્યક્ત કરી હતી કે નીટ પરીક્ષા પાસ કરવા માટે પ્રાપ્ત થયેલા વિદ્યાર્થીઓની યાદીમાંથી પૈસા લઈને ષડયંત્ર રચવામાં આવ્યું હતું. આ કેસમાં મુખ્ય આરોપી તુષાર ભટ્ટની રેગ્યુલર જામીન અરજી ગોધરા સેશન્સ કોર્ટે રદ કરી છે. તેમજ કેસની તપાસ દરમિયાન અત્યાર સુધીમાં પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. હાલ તમામ આરોપીઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. એનટીએ પાસેથી માહિતી મેળવવા માટે એક વિશેષ પોલીસ ટીમની રચના કરવામાં આવી છે. આ મામલે વિદ્યાર્થીઓ અને વાલીઓના નિવેદન પણ લેવામાં આવી રહ્યા છે. આ શાળામાં સેન્ટર બનાવવાનું ષડયંત્ર.
સૂત્રોના જણાવ્યા અનુસાર ગોધરાની જય જલારામ સ્કૂલમાં સેન્ટર બનાવવા માટે ઘણા વાલીઓએ આરોપીઓને દસ દસ લાખ રૂપિયાની લાંચ આપી હતી. જ્યારે આરોપીઓ ઝડપાયા ત્યારે તેમની પાસેથી ચેક વસૂલ કરવામાં આવ્યા હતા, જેના પર વાલીઓના ફોન નંબર લખેલા હતા. તેમની પાસેથી જાણવા મળ્યું હતું કે આરોપીઓએ બે કરોડ ત્રીસ લાખના વ્યવહારો કર્યા હતા. આ પછી આરોપીઓની ઇલેક્ટ્રોનિક વસ્તુઓ જપ્ત કરવામાં આવી હતી. હાલ પોલીસ આ મામલાના તળિયે પહોંચવામાં વ્યસ્ત છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.